પરિવાર ફાઉન્ડેશન દ્વારા નિઃશુલ્ક છાશ વિતરણ કરવામાં આવી. પરિવાર ફાઉન્ડેશન વડોદરાના સામાજિક યોદ્ધાઓ દ્વારા છેલ્લા 16 વર્ષથી ઉનાળાની કાળઝાળ ગરમીમાં રાહદારીઓને ઠંડક મળે તે હેતુથી નિઃશુલ્ક મસાલા છાશનું વિતરણ કરવામાં આવ્યું. રાણેશ્વર સર્કલ, પેટ્રોલ પંપ ચાર રસ્તા પાસે, ખેતેશ્વર સ્વીટ પાસે, વાસણા રોડ ખાતે નિઃશુલ્ક મસાલા છાશ વિતરણનો કાર્યક્રમ યોજાયો કે જેમાં પરિવાર ફાઉન્ડેશનના પ્રમુખ નિતલકુમાર ગાંધી તથા સમગ્ર ટીમ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. આવતા જતા વાહન ચાલકો તથા રાહદારીઓએ છાશનો લાભ લીધો હતો. તારીખ 25/5/2025ના રોજ પરિવાર ફાઉન્ડેશન દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન વાસણા કલ્યાણ પાર્ટી પ્લોટ ખાતે સવારે 8થી બપોરે 2 વાગ્યા સુધી કરવામાં આવ્યું છે.
પરિવાર ફાઉન્ડેશન છેલ્લા 16 વર્ષથી જુદી જુદી સામાજિક સેવાઓ કરી રહ્યા છે. જે કે ગત દિવસોમાં અમે ચકલીના બાઉલનું વિતરણ કર્યું. અત્યારે રાણેશ્વર સર્કલ ખાતે, વાસણા રોડ ખાતે નિઃશુલ્ક મસાલા છાશનું વિતરણ કરી રહ્યા છે. આકરી ગરમીમાં ઉનાળાની 42 ડિગ્રી, 44 ડિગ્રી ટેમ્પરેચરમાં રાહદારીઓને ઠંડક મળે એ માટે અમે આ નિઃશુલ્ક મસાલા છાશનું વિતરણ કરી રહ્યા છે. આગામી 25 મે કલ્યાણ પાર્ટી પ્લોટ ખાતે પરિવાર ફાઉન્ડેશન દ્વારા મહા મેગા રક્તદાન શિબિરનું આયોજન કર્યું છે. આ જે ઓપરેશન સિંદૂર હતું એ પૂર્ણ વિરામ નથી, એ અલ્પવિરામ છે. પાકિસ્તાનની ફિતરત છે, ગમે ત્યારે એ એની ફિતરત બદલી શકે. એ હેતુથી અમે 25 તારીખે રક્તદાન શિબિરનું આયોજન રાખ્યું છે, કારણ કે ગમે ત્યારે સૈનિકોને રક્તની જરૂર પડે તો અમે એની પૂર્વ તૈયારી રૂપે 25 તારીખે મેગા બ્લડ ડોનેશન કેમ્પ કર્યો છે. તો આપ શહેરીજનોને વિનંતી કે આપ સૌ આવો અને રક્તદાન કરો. ધન્યવાદ.
Mahendra Solanki, DP news, Vadodara.